નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી મારી ચેનલમાં આપનું. દોસ્તો, આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ પોતાનું પગ જમાવ્યો હતો અને પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે ઘણી મહેનત કરી. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ સહિત ઘણા લોકોએ બહુ જ મહેનત કરી, છતાં પણ આમ આદમી પાર્ટી ઘણી જ નિષ્ફળ ગઈ છે. એનું કારણ શું છે મિત્રો, આપણે જાણીએ. ગુજરાતમાં પહેલીવાર આમ આદમી પાર્ટી એક સાથે 182 વિધાનસભા બેઠક પર ચૂંટણી લડતાની સાથે 5 બેઠક પર જીત મેળવી છે, જ્યારે 100થી વધુ બેઠકો પર આમ આદમી પાર્ટીના ઉમેદવારે ડિપોઝિટ પણ ગુમાવી છે. આમ આદમી પાર્ટીએ 5 બેઠક જીતીને સૌ કોઈને ચોંકાવ્યા છે. આમ આદમી પાર્ટીએ જામજોધપુર, બોટાદ, ગારિયાધાર, વિસાવદર અને ડેડિયાપાડા બેઠક પર જીત મેળવી છે. આમ 12.9% વોટ આપને મળેલ છે. તેમજ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય પાર્ટી પણ બની ગઈ છે. વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટીના ભૂપેન્દ્રભાઈ ભાયાણી જીતી ગયા છે. જીત પાછળનું મુખ્ય કારણ ભાજપના ઉમેદવાર હર્ષદ રીબડિયા રહ્યા છે. તેમણે છેલ્લી ઘડીએ કોંગ્રેસ છોડી ભગવો ધારણ કર્યો હતો. ભાજપે હર્ષદ રીબડિયાને ટિકિટ આપી હતી. તેમજ કોંગ્રેસની સ્થાનિક નબળી નેતાગીરી, આ બંનેનો લાભ આમ આદમી પાર્ટીને જીતવામાં મળ્યો છે. હર્ષદ રીબડિયાએ પેટા ચૂંટણીમાં કેશુભાઈ પટેલના પુત્ર ભરતભાઈ પટેલને હરાવી સનસનાટી મચાવી હતી, જે બાદ તેઓએ ચૂંટણી આ વખતે ભાજપમાં આવ્યા અને આમ આદમી પાર્ટીના ભૂપેન્દ્રભાઈ ભાયાણી સામે હારી ગયા છે. કારણ કે ઉમેદવારનું પાર્ટી બદલવું લોકોને પસંદ ન હતું, તેથી લોકોએ ના પસંદ કર્યા હતા અને તેનો લાભ લઈને આમ આદમી પાર્ટીએ જીત મેળવી હતી. જામજોધપુર બેઠક 2017માં પાટીદાર આંદોલન પગલે કોંગ્રેસની જીત સરળ રહી હતી, પરંતુ આ વખતે ભાજપ અને કોંગ્રેસ વચ્ચેનો તેમને બંનેને માત આપી આમ આદમી પાર્ટી ઉમેદવાર હેમંત ખવાની જીત થઈ છે. હેમંત ખવાના પિતા જામનગર જિલ્લાના પંચાયત પ્રમુખ રહી ચૂક્યા છે. તેમજ હેમંત ખવા પણ યુથ કોંગ્રેસમાં સક્રિય હતા, પરંતુ આખરે કોંગ્રેસે ટિકિટ ન આપતા આમ આદમી પાર્ટીમાં ઝંપલાવ્યું હતું. જામજોધપુર બેઠક કડવા પાટીદાર વોટના પ્રભુત્વ વચ્ચે આહિર ઉમેદવારની જીત થઈ છે. બંને પાટીદારોની લડાઈનો સીધો લાભ આહિર ઉમેદવાર હેમંત ખવાને મળ્યો છે. જ્યારે બોટાદ બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાની જીત થઈ છે. તેમનું પાછળનું કારણ ભાજપ અને કોંગ્રેસે છેલ્લી ઘડીએ પોતાના ઉમેદવાર બદલ્યા તે મનાય છે. બોટાદ બેઠક પર ભાજપના દિગ્ગજ નેતા સૌરભ પટેલના સ્થાને અન્યને ટિકિટ આપી હતી. તેમજ કોંગ્રેસે કોળી ઉમેદવાર જાહેર કરી છેલ્લા ઘડીએ ત્યાં પાટીદાર ચહેરો મૂકતા કોળી સમાજ આમ આદમી પાર્ટી તરફ વળ્યો હતો, જેનો સીધો ફાયદો ઉમેશ મકવાણાને થયો. ગારિયાધાર બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર સુધીર વાઘાણીની જીત થઈ છે. ભાજપ આ બેઠક પરથી લગાતાર જીતતું આવ્યું છે, પરંતુ સ્થાનિક મુદ્દાઓ અને ભાજપ ઉમેદવારના વિરોધમાં સ્થાનિક રોષ હોવાથી આમ આદમી પાર્ટીને ફાયદો થયો છે. કોંગ્રેસ છેલ્લી ઘડી સુધી ઉમેદવાર પસંદ કરવા મામલે અસમંજસમાં હતી, તેથી તેનો સીધો ફાયદો સુધીર વાઘાણીને થયો. આદિવાસી વિસ્તારમાં પણ આમ આદમી પાર્ટીએ પોતાનું ખાતું ખોલવામાં સફળ થઈ હતી. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચેતનભાઈ વસાવાની જીત થઈ છે. એક યુવાન ચહેરો અને આદિવાસી વિસ્તારમાં સારું નામ ધરાવતા ચેતન વસાવાની જીતનું મુખ્ય કારણ એ છે કે ભાજપ, કોંગ્રેસ અને બીટીપી વચ્ચેની લડાઈનો સીધો ફાયદો તેમને મળ્યો છે. 2017ની ચૂંટણીમાં કોંગ્રેસ અને બીટીપીના ગઠબંધનના કારણે અહીં બીટીપીની જીત થઈ હતી. અહીં આમ આદમી પાર્ટીએ ચેતન વસાવાને ટિકિટ આપી હતી. એક યુવાન ચહેરો અને આદિવાસીઓ માટે લડતા ચહેરા તરીકે લોકોએ તેમને પસંદ કર્યા હતા. તો મિત્રો, આવી રીતે આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં હાર થઈ છે, પરંતુ આમ આદમી પાર્ટીએ નેશનલ પાર્ટી તરીકે ગુજરાતમાં પોતાનું સ્થાન જમાવી લીધું છે. મિત્રો, મારી ચેનલમાં જો તમે નવા છો અને જૂના પણ છો, મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને શેર કરી દો, જેથી બીજા વિડીયો પણ તમે જોઈ શકો.